ધાનેરામાં આવેલા રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજે એસવી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 55 જેટલી અલગ અલગ કૃતિઓએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ધાનેરા મામલતદાર જનકબેન મહેતાના અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવ્યો હતો. આવેલા મહેમાનો, ડોક્ટરો તેમજ આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ વિજેતા બનનાર વિજેતાને ટ્રોફીના દાતા વિહાભાઈ પટેલ દ્વારા ટ્રોફી આપવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમ ઉપસ્થિત રહેનાર માટે ભોજનના દાતા ભામાશાહ કિશોરસિંહ રાવ તરફથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી તેમજ મંડપ શિવ મંડપના દાતા દિનેશભાઈ પટેલ દ્વારા સુંદર મંડપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામનું શાળાના એમડી નારણસિંહ વાઘેલા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
આજે ધાનેરાના અંદર ઇન્ટરનેશનલ રોયલ સ્કૂલના અંદર એક વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ. એમાં ધાનેરા તાલુકાના દરેક ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ આવેલા અને સારો કાર્યક્રમ કરેલો અને નારાયણસિંહજી એમને જે આયોજન કર્યું બહુ સરાહનીય કામ કહેવાય. ધાનેરાના પાલનપુરથી આવેલા અધિકારીશ્રીઓ, આપણા ધાનેરાના મામલતદારશ્રીઓ, શિક્ષકશ્રીઓ, ધાનેરાના ટોટલી ડૉક્ટરશ્રીઓ, એમણે સુપર મજાનું આયોજન કર્યું. મને પણ એક લાભ મળ્યો ભોજનના દાતા તરીકેનો. સાથે સાથે નારાયણસિંહજીની એક એવી ઈચ્છા હતી, ડૉક્ટરોની એક એવી ઈચ્છા હતી કે ભાઈ, આપણે ધાનેરાના અંદર ખૂન બ્લડ ડોનેશન કરીએ. તો મેં મારી શરૂઆત કરી અને આજે અમારું લક્ષ્ય છે કે 101 બાટલા બ્લડના ભેગા કરવાનું અમારું લક્ષ્ય છે. આજે ખૂબ આનંદ આવ્યો. આયોજકોનો અને સ્ટાફ ગણોનો, રોયલ સ્કૂલના જે સ્ટાફ બહેનો અને ભાઈઓ અને વિદ્યાર્થીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું. મને તક આપી બોલવાની બદલ આપનો અને પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જય હિન્દ, જય ભારત.
ઓકે સાહેબ.
આજે ધાનેરા તાલુકાનું એસવીએસ કક્ષાનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન 2025-26 રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આજે ઉજવવામાં આવી રહ્યું છે. આજે 35 શાળાઓએ ભાગ લીધો છે અને 55 જેટલા સાયન્સના અને ગણિતના પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા છે. તમે અત્યારે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહી રીતે પોતાનું પ્રોજેક્ટ ઇનામ મેળવવા માટે ટ્રાય કરી રહ્યા છે અને ઘણા એવા વિદ્યાર્થીઓએ હાર્વેસ્ટિંગ જેવા અને રોબોટિક જેવા નવા ટેકનોલોજીના પ્રમાણમાં ખૂબ એવા સારા પ્રોજેક્ટો બનાવ્યા છે. હું દરેક વિદ્યાર્થીઓને અભિનંદન આપીશ અને આજના કાર્યક્રમના અંદર જિલ્લા પંચાયતથી અધિકારીઓ, દરેક સ્કૂલના આચાર્યશ્રીઓ અહીંયા આ સ્ટેજ ઉપર પધારી અને દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. આજના આ કાર્યક્રમના ભોજનના દાતાશ્રી કિશોરસિંહ પૂનમાજી રાવ અને ઇનામના દાતાશ્રી પટેલ વિહાભાઈ રૂડાભાઈ અને મંડપના દાતાશ્રી શિવ મંડપ ભરતભાઈ ચૌધરીને હું અભિનંદન પાઠવીશ. જય હિન્દ.
Sir science, sir विज्ञान બંધ રાખો.
royal के स्टाफगण भी जो ब्लड डोनेशन के लिए इच्छुक हो तो अपना रजिस्ट्रेशन जरूर कराएं डॉक्टर भरत भाई के समक्ष।
सर विज्ञान हमारे देश में बहुत ज़रूरी है। मतलब विज्ञान के बिना कुछ भी नहीं हो सकता। विज्ञान है तो ये पूरी दुनिया है सर। और विज्ञान हमें देश में बहुत आगे ले जाता है। और विज्ञान अगर नहीं होगा हमारे देश में तो हमारा देश आगे नहीं बढ़ेगा सर। ये सारी टेक्नोलॉजीज विज्ञान की वजह से ही आती है। अगर विज्ञान पढ़ेंगे तो ये सारी टेक्नोलॉजीज आएगी ना हमें। और ये सारी टेक्नोलॉजीज जो है, ये सारी जो इन सब बच्चों ने और ये सब मिल के तैयार की है, ये सब बहुत अच्छी मतलब बात है। ये विज्ञान हमें सब करना चाहिए। एग्रीकल्चर ये सब विज्ञान वगैरह से ही बढ़ती है। सारी टेक्नोलॉजीज विज्ञान की वजह से आई है। कंप्यूटर्स ये सब विज्ञान की वजह से आए हैं। साइंस सब्जेक्ट यानी कि एक विज्ञान सब्जेक्ट है। और ये विज्ञान जो है वो बहुत ही ज़्यादा हमारे लिए ज़रूरी है। हमारे दिमाग में ये बैठना चाहिए कि हमें विज्ञान को किस तरह मतलब दर्शाना चाहिए। ये सारे जो प्रोजेक्ट्स ये सब बनाए गए हैं, ये सब विज्ञान के थ्रू ही बनाए गए हैं। और विज्ञान बहुत ज़रूरी है हमारे लिए। ये एग्रीकल्चर्स ये सब विज्ञान की वजह से ही बनते हैं। यानी कि जैसे कि वाटर एग्रीकल्चर हमें कैसे देना चाहिए वाटर और सब मतलब ये सब फार्मिंग का और ये सब भी विज्ञान की वजह से ही बनता है सर। और ये विज्ञान जो ये जो सारा मतलब प्रोजेक्ट वगैरह बनाई, ये सब बहुत ही अच्छा है। और आज का जो ये कार्यक्रम है वो भी विज्ञान के ऊपर ही है मतलब। और ये सारे प्रोजेक्ट्स ये सब वगैरह भी विज्ञान की वजह से ही है। तो विज्ञान है तो सब कुछ मुमकिन है, अगर विज्ञान नहीं है तो कुछ भी मुमकिन नहीं है। और है ना, विज्ञान हमें हमारे देश में बहुत ज़्यादा बढ़ा देना चाहिए। मतलब विज्ञान इतनी मस्त चीज़ है ना सर, अगर आप लोग विज्ञान के बारे में एक बार जान जाओगे तो आप पूरी दुनिया जान जाओगे sir. Thank you so much.